Hello guys, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ગાઈઝ, વાગ્યા છે 4 વાગ્યા છે. આપણે ગયા ચા બાપીને આવી ગયા છીએ ખેતરમાં. ગાઈઝ, આજ 10 દિવસે તડકો કાઢ્યો છે ગાઈઝ. 10 દિવસે કમ્પ્લીટ તડકો કાઢ્યો છે. એટલે આજ આપણો ગાઈઝ બાજરીવાળામાં પલો મારવાનો છે. પલો મારીને પછી મગફળી વાવી છે ગાઈઝ. એટલે ટ્રેક્ટર પણ આવી ગયું છે ગાઈઝ. એટલે પલો મારી દઈએ. આજ બલસંગ લઈને આવ્યા છે ટ્રેક્ટર, તે કીધું પલો મારી દઈએ. પલો મારી 2 દિવસ પછી મગફળીઓ પહેરી દેવી છે, એટલે મગફળીઓ ઉગતી થઈ ગઈ. જો ગાઈઝ, કોણ કોણ આવે છે? જો મનીષભાઈ, મને જય માતાજી.
જય માતાજી.
અને હું બધા નેહો, જય માતાજી. જો ગાઈઝ, ટ્રેક્ટર પણ આવી ગયું. બલસંગ લઈને આવી ગયા ટ્રેક્ટર ગાઈઝ. એમાંથી ચાલુ કરવાનું છે પલો મારવાનું ગાઈઝ. પછી લો ટ્રેક્ટર ઊભું કરી દીધું ગાઈઝ. તો જો ગાઈઝ, અરે બાજરીવાળું છે ખેતર અને એક આ વચમાં નહીં છેલ્લી ખેતર, એ બેમાં પલો મારવાનો છે. અત્યારે બેમાં પલો મરી જાય એટલે પછી 2 દિવસ પછી મગફળીઓની તૈયારી ગઈ. જો આ બધું ખેંચી દીધું હતું. આ ખેંચના ખાડામાં લઈ ગયા હતા, તોથી ખેંચીને પેલા ખાડામાં લઈ ગયા હતા. એટલે આ એ પલો વાગી જાય, પેલો કઈ પલો વાગી જાય. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. જો એમાં બે છોકરો હતા, મનીષ, નેહુ, શું કરો બેટા? તે
તમે આવો મેજિન
રમો છો એવું છે? હા, તો જો ગાઈઝ, બે જણ રમવા પડે છે. તો જો ગાઈઝ, ચાલુ કરી દીધું પલો મારવાનું ગાઈઝ. પપ્પા આવ્યા છે. પપ્પા કે હું બાઇક લઈને પાછો તો મારા કોમ છે થોડું, તો પપ્પા આવ્યા છે. આમ પલો મારવાનું ચાલુ કરી દીધું ગાઈઝ. જો ગાઈઝ, સેટિંગ કરીને પાછું ચાલુ કરી દીધું. ઓકે, તો પપ્પા
પેલું બાજુ તો
છે મકાઈ
ના ના, હા, લેબડા થળ મારી ગયો.
એ બારી કૂટે. તો જો ગાઈઝ, પલો મારવાનું ચાલુ કરી દીધું છે. હાડો તો કમ્પ્લીટ આવે.
હા,
તો ગાઈઝ, કમ્પ્લીટ આવે છે સારો. તો ગાઈઝ, એક નંબર છે પલો ગાઈઝ.
બરાબર.
શું જઈને આવેલે બાંધી લઈ આલે લે મસાલા શેમ હઈ રહ્યો? 5 રૂપિયા તો કેટલા છે? તો ગઈ જો, અરે 5 રૂપિયાના હવાદમાં ટકા ટક લાવીને ખોઈ જરા. હેડો, આમ તો કોમ કરી લે. લઈ લે, પેલું ઠેલું લઈ લે. અને એક બાજુ જો ગઈ ટ્રેક્ટર હેડા છે અને મેં પેલું હરગાબું છે બધું, તે મનો બાકસ લેવા જતો એટલે બાકસ લેવા ગયો તો જો ભાઈ ગોળા માચીસ. તો ચલો ગાઈ, થોડું કોમ કરી લઈએ આપણે. ટ્રેક્ટર હેડી આપણે કોમ થઈ જાય. જો ગાઈ, આટલું મારતા કલાક થયો ગાઈ, કલાકમાં 8 મિનિટ બાકી છે. એમાં આટલો પટ્ટો બાકી છે, અડધો કલાક થયા ગઈ આટલામાં. શું કરતા મનીષભાઈ? તાન મસ્તી કરતા હતા? માટી માટી થઈ જાય કે હે માટી ચોમાસાની તો. જો ગાઈ, રિવેસમાં લઈ જશે તો. જો તો ગાઈ, આમાં પલો કમ્પ્લીટ વાગી ગયો, 1 કલાક ઉપર હેડ્યું. આમાં 1 કલાક હેડ્યું. અમુક ટ્રેક્ટર પેલા ખેતરમાં જાય છે ગાઈ. એમાં પલો વાગી જાય એટલે બે ખેતર કમ્પ્લીટ. તો સારા ગવાનો બાકી છે, પર રાગ રાગ સારા કમ્પ્લીટ થઈ જાય એટલે થયું. અને બસ મોસમમાં કલ્ટી મારી જાય. તો જો ગઈ, જાગી આવી જશે. અરે હું બધું ભાઈ
બાણ બાણ ગેસ થઈ રહ્યો આજે.
ગેસ પટાઈ દીધો તો ગાઈ જોવાને તો સંપલ સારો લે. તો ગાઈ, અમે પલો મારવાના છે, પણ અમે હાલને અમે એરંડા વાવવાના છે. અમોન પેલામાં એરંડા વાવવાના છે, અમે મગફળી વાવવાની તૈયારી ચાલુ છે, એમાં ચાલુ કરી દીધું. ઘણો મૂરો તો એ બધું કરી નાખ. આજે સીબી એકદા બોલાય તો બાજુમાં ખેતર માટે તે હવે મૂરીઓ કાઢીને ખાયો સીટ સુધી. જાગી બાંધ લે, જાગી બાંધ થઈ ગયો, જાગી બાંધ થઈ ગયો ને. જો ગઈ, તહ લાગી જગે, તહ તો મને લાગી, પણ પોણી આવે તાણે મેરા ગઈ. તો ટ્રેક્ટર ચાલુ છે. આપણી મકાઈની સાર હળગાઈ પણ લાગતી જ નહીં આવે, તે નહીં લાગે ગઈ તો. જો ગઈ, અમારે આટલો વાગી ગયો, આમાં થોડો પટ્ટો બાકી રહ્યો તો પપ્પા આવી ગયા, ગામમાં જતા તે બાઇક લઈને આવ્યા.
આમાં અડધો કલાકનું રહ્યું છે ગાઈસ, પછી પાલ્યા પછી ઘેર બાઇક લઈને આવી ગયા પપ્પા. તો ગાઈસ, ખેતરમાં પલો મારીને આવે ને પછી વરસાદ ચાલુ થયો. તો ગાઈસ, જોરદાર વરસાદ પડે છે ગાઈસ. હા, જો ગાઈસ, ડબ્બો મેલે, ડબ્બો ભરેલું ભરાઈ ગયો. જો ગાઈસ, વરસાદ પડે છે ગાઈસ, જોરદાર વરસાદ, એક નંબર વરસાદ પડે છે ગાઈસ. આ જો પાણી હેડે જાય છે ગાઈસ. હા, જો એક તો ગાઈસ રમાય છે. ડબ્બો શું આવી લે, પાણી આવ્યું. તો જો ગાઈસ, એક તો રોટલા થઈ ગયા, બાજરીના રોટલા. વરસાદ ચાલુ છે ના રોટલા કરવા બેસી ગયો. બીજું બે જણા રમવામાં જ કરે છે. પુણ્યા, વરસાદ આવે બેટા? તો જો કઈ મમ્મી શું કરે છે? મમ્મી શું કરે છે?
ડુંગળી વાટી.
મમ્મી ડુંગળી વાટી, મરચો વાટ્યો, બધા બધું મિક્સ કરી દો ગાઈ. ઓ લોટ બાફતું છે મમ્મી, લોટ બાફા છે ગાઈ. મકાઈનો લોટ, મકાઈ સાથે લોટ બાફી દો, પછી ખાવાનો ગાઈ. જો ઢોર તો જો ગાઈ, શું કરે પણ મોય બધું પુરાણ બધું છે. એક બે મોય લાવી દોવા માટે એ મોય ના રહે છે. પેલું તો ભરાઈ ગયું છે બધા બાજુમાં. તો જો ગાઈ, પેલો ઢોર એક તો બેસી ગયો, પેલો બાપા બેસીએ છે. રપસ ઢોરાની જોરદાર બધાને ગાઈ છે. ચોમાસાની તો ગામડામાં તો આવું જ થાય ગાઈ. બરાબર હાથ. તો ગાઈ, વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી.